શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા જીવન સાથી પસંદગી સંમેલન યોજાયું ગાંધીનગરના ટાઉન હોલ ખાતે દર વર્ષે જેમ આ વર્ષે પણ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા જીવન સાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓ ઉમેદવારો જોડાયા હતા આ જીવન સાથી પસંદગી સંમેલન સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા લગભગ 16 વર્ષથી કન્ટિન્યુઅસ કરવામાં આવે છે આ જીવનસાથી સંમેલનની અંદર આપણે આ વખતે ચારસો સાહીઠ ઉમેદવાર હતા એની અંદર ઘણા બધા ઉમેદવારો આજે ભાગ લઈ અને પોતાના જીવનસાથી સમ જીવનસાથી માટે સર્ચ કર્યું શોધ્યા અને આ હોલની અંદર આવી ટાઉન હોલ ગાંધીનગરની અંદર ખૂબ મોટા સંખ્યામાં બધા હાજર રહી અને અને એ લોકોએ ભાગ લીધો અને આ સંમેલનની અંદર અમને અમારા દાતા શિવાએ ખૂબ સારી દાન આપી અને આ સમારંભને આ પ્રોગ્રામને સફળ બનાવવામાં પ્રયત્ન કર્યો છે તે સૌરાષ્ટ્ર લુહાર સુધાર સેવા સમાજ દ્વારા અનેક પ્રવૃત્તિઓ થાય છે જેમાં ખાસ કરીને શિક્ષણ આરોગ્ય એના મદદરૂપ થવા માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ વર્ષે લગભગ રૂપિયા બાર લાખ જેટલી રકમ આ પ્રવૃત્તિમાં મદદરૂપ થઈએ છીએ અને આ પ્રવૃત્તિ માટે અમે હર હંમેશ છેલ્લા વીસ વર્ષથી આ જ રીતે બાર લાખ રૂપિયા જેવી રકમ વાપરીએ છીએ આના માટે અમારો સંપૂર્ણ આધાર ડોનેશન ઉપર રહેલો હોય છે તેમજ એડવર્ટાઈઝમેન્ટ ઉપર હોય છે તો સર્વને નમ્ર વિનંતી કે આમાં ડોનેશન આપો અને આ એડવર્ટાઈઝમેન્ટ આપો તેથી અમે વધારે સેવા કરી શકીએ એકચ્યુઅલી અમારા સમાજને ઓબીસી એટલે કે પછાત ગણવામાં આવે છે પણ પહેલા પહેલા તો હું એ જ વાત કહીશ પછાત હોય તો આવા વિચાર હોય જ નહીં હું આ વિચારને આ કાર્યને ને સમાજની જે ગતિ છે એને બિરદાવું છું કે તેઓ કેટલું લાંબે સુધી વિચારી શકે છે અને સમાજના પૈસે સમાજના જ કામ સહેલા થાય મળે બધા એકબીજાને મળે ગેધરિંગ થાય અને સરખી રીતે બધાના વ્યવહારિક અને સામાજિક કામ નિપટે જો આવો ઉદ્દેશ રાખતા હોય તો હું આ સમાજને ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન આપીશ કેમકે ખૂબ અત્યંત સારું કાર્ય કર્યું છે અને આજનો એક સફળ પ્રોગ્રામ રહ્યો છે આ એક એક તરફની માનસિકતા છે કે છોકરીઓને આગળ ના કરવી આ એક છોકરીઓનો હક છે છોકરીઓને પણ પાર્ટનરની જરૂર છે એની યોગ્ય છે એની વિચારધારા હોય એનું ભણતર હોય એ પ્રમાણે એનું કરવું જોઈએ અને આ બાબતમાં ખાસ ને ખાસ માતા પિતાને જ વિનંતી કરીશ કે એમને જ એને પોતાની દીકરીને કરવી જોઈએ જોઈએ આગળ અત્યારે તમારી બાજુમાં બેસાડી રાખો ને સ્ટેજ ઉપર ના મોકલો આ તો એક અત્યંત અને હું કઉ હસી પાત્ર વાત છે એટલે આગળથી આ ઉ થાય ને છોકરીને સ્ટેજ ઉપર મોકલો બે શબ્દ બોલે આગળ આવે પોતાની ચોઈસ પ્રમાણે પાર્ટનર લે આ મહત્વનું છે